નમસ્કાર વિદ્યાર્થીઓ, આજે આપણે પ્રકરણ પાંચમાં કલીલનું વર્ગીકરણ શીખવાના છે. નંબર વન ટોપિક, પરિક્ષેપિત કલા અને પરિક્ષેપણ માધ્યમની ભૌતિક અવસ્થાને આધારે. ભૌતિક અવસ્થા એટલે પદાર્થની અવસ્થા ઘન, પ્રવાહી અને વાયુના આધારે વર્ગીકરણ. તો બે વસ્તુની વાત કરવાની છે આમાં, પરિક્ષેપિત કલા અને પરિક્ષેપણ માધ્યમ. માધ્યમ એટલે જેનું પ્રમાણ વધારે હોય, કલાનો મતલબ એનું પ્રમાણ ઓછું હોય. સ્ટાર્ચનું દ્રાવણ, તો પાણી જે છે વધારે છે એ પરિક્ષેપણ માધ્યમ કહેવાશે. સ્ટાર્ચના કણો છે, પ્રમાણ ઓછું છે, પરિક્ષેપિત કલા કહેવાશે. તો આ બેની આ તો સિમ્પલ ઉદાહરણ આપીને સમજાવ્યું. ભૌતિક અવસ્થાના આધારે વર્ગીકરણ આપણે શીખવાના છે. પરિક્ષેપણ માધ્યમનું આ કોષ્ટક છે, પરિક્ષેપિત કલાનું આ કોષ્ટક છે. માધ્યમ શું છે? તો માધ્યમ તરીકે ઘન પદાર્થ હોય તો પરિક્ષેપિત કલા તરીકે ઘન, પ્રવાહી, વાયુ બધું હોઈ શકે. માધ્યમ તરીકે પ્રવાહી હોય તો પરિક્ષેપિત કલા તરીકે ઘન, પ્રવાહી, વાયુ બધું હોઈ શકે. માધ્યમ તરીકે વાયુ હોય તો પરિક્ષેપિત કલા તરીકે ઘન અને પ્રવાહી હોય. વાયુ વાયુમાં એકબીજામાં મિક્સ થઈ જાય છે, એટલે એમાં એના વિશે શીખવાનું આવવાનું નથી. તો ઘન પદાર્થની અંદર ઘન વાયુ પદાર્થ મિક્સ થયેલો છે, સાંભળજો. ઘન પદાર્થનું પ્રમાણ વધારે પ્રમાણવાળો ઘન પદાર્થ છે અને વિક્ષેપિત કલા જેનું પ્રમાણ ઓછું, તો ઘનની અંદર ઘન મિક્સ થયેલો ઘન સોલ કહેવાય. ઘનની અંદર પ્રવાહી મિક્સ થયેલો હોય તો જેલ કહેવાય. ઘનની અંદર વાયુ મિક્સ થયેલો હોય તો ઘન સોલ કહેવાય. ઉદાહરણ સાથે શીખી લઈએ. ઘનની અંદર ઘન પદાર્થ મિક્સ થયેલો હોય તો રંગીન કાચ અને જેમસ્ટોન, પથ્થર એક પ્રકારનો જેમ રંગીન પથ્થર છે ના રંગીન કાચ છે, એમાં બંને પદાર્થ ઘન હોય, રંગ પણ ઘન હોય અને કાચ પણ ઘન હોય. જેમસ્ટોનમાં પણ એવું રંગ છે, રંગીન છે, એક પ્રકારનો પથ્થર છે, બંને ઘન હોય તો ઘન સોલ કહેવાશે. ઘનની અંદર પ્રવાહી, ઘનની અંદર પ્રવાહી જેલ તરીકે ઓળખાશે. જેલી, ચીઝ બટર જેલી, તો એમાં પણ ઘન પદાર્થનું પ્રમાણ વધારે હોય, જે પ્રવાહી છે એનું પ્રમાણ કેવું હોય છે? ઓછું હોય છે. ચીઝ બટર જેલી એટલે ઘનની અંદર પ્રવાહી હોય એને જેલ કહેવાય, ધ્યાનમાં રાખજો. ઘનની અંદર વાયુ હોય, ઘનની અંદર વાયુ હોય તો પણ ઘનસોલ કહેવાય. બે વાર ઘનસોલ બે વારમાં આવ્યું. શું આવ્યું છે? ઘનની અંદર પ્રવાહી, ઘનની અંદર ઘન પણ ઘનસોલ, ઘનની અંદર વાયુ પણ ઘનસોલ. ઘનની અંદર વાયુ હોય તો ઉદાહરણ તમે શું આપી શકો? ટ્યુબ પ્યુમિસ પથ્થર અને ફોમ રબર. હવે ઉદાહરણ છે, એક પ્રકારનો પથ્થર છે જેમાં ઘન પદાર્થનું પ્રમાણ વધારે છે અને વાયુ મિક્સ થયેલો હોય. તમને જો ખબર હોય તો પાણીમાં તરતા પથ્થર પણ આવતા હોય, એમાં ઘન પદાર્થનું પ્રમાણ વધારે હોય, પાણીનું વાયુનું પ્રમાણ કેવું હોય એમાં ઓછું હોય. તો એના જેવું છે ફોમ રબર, સ્પંજ જેવું છે. સ્પંજ, ઘન પદાર્થનું પ્રમાણ વધારે, એની અંદર વાયુ મિક્સ થયેલો હોય, એટલે ઘનની અંદર વાયુ એને પણ ઘનસોલ કહેવાય. નેક્સ્ટ બીજું બીજું પ્રવાહીની અંદર ઘન, પ્રવાહીની અંદર પ્રવાહી, પ્રવાહીની અંદર વાયુ બધું હોઈ શકે. પ્રવાહીની અંદર ઘન પદાર્થ આવતો હોય એને સોલ કહેવાય. તો રંગની વાત કરીએ તો રંગમાં પાણીનું પ્રમાણ વધારે, રંગમાં પાણી વધારે, પ્રવાહી વધારે અને ઘન પદાર્થ એટલે રંગનું પ્રમાણ કેવું હોય છે? ઓછું હોય છે. એટલે પ્રવાહીની અંદર ઘન પદાર્થ છે, વિચારજો. પાણીની અંદર રંગ હોય કે નહીં એની વાત છે. આ પાણીની અંદર રંગ એટલે ઉદાહરણ તરીકે રંગ આવ્યું. કોષ દ્રવ્યમાં પણ આવું જ હોય, પાણીનું પ્રમાણ વધારે હોય અને ઘન કણો અંદર અંદર નાના નાના ઓગળેલા હોય. એવી રીતે પ્રવાહીની અંદર પ્રવાહી તો એને પાયસ અથવા ઇમલ્સન કહેવાય. દૂધ, હેર ક્રીમ, માખણ, આ બધું પ્રવાહીની અંદર પ્રવાહી મિક્સ થયેલું હોય છે. ચલો, પ્રવાહીની અંદર વાયુ એને શું કહેવાય? ફીણ કહેવાય. પાણીની અંદર વાયુ, તમે સાબુ કપડાં ધોતા હોય તો પછી ફીણ નીકળે છે, તમે વિચારો ફીણમાં શું હોય? ઉપર પરપોટા નીકળેલા હોય. એટલે પાણીની અંદર વાયુ, પરપોટાનો મતલબ પરપોટાની અંદર વાયુ હોય, હવા હોય. એટલે એ વસ્તુ છે, પાણીની અંદર વાયુ એટલે પ્રવાહીની અંદર વાયુ એને ફીણ કહેવાય. ઉદાહરણ તરીકે ફીણ જ લખેલું છે, સાબુનું ફીણ લખ્યું છે અને વ્હિપ્ડ ક્રીમ, આઈસ્ક્રીમમાં સોફ્ટી જે હોય, સોફ્ટી, એ સોફ્ટીમાં આપણે સરસ તમને ખાવાની મજા આવે એવી સોફ્ટી, તો એ પણ શું છે? એક પ્રકારનું ફીણ છે, પ્રવાહીની અંદર વાયુ છે. ચાલો, વાયુની અંદર ઘન પદાર્થ છે એને એરોસોલ કહેવાય. વાયુની અંદર પ્રવાહી હોય એને પણ એરોસોલ કહેવાય. ઉદાહરણ આપણે સમજીએ શું છે? વાયુની અંદર ઘન હોય તો એને એરોસોલમાં ઉદાહરણ તરીકે હવા છે, વિચારો ધુમાડો, ધુમાડો આપ્યો, ધુમાડામાં હવાનું પ્રમાણ વધારે એટલે વાયુનું પ્રમાણ વધારે અને ઘન પદાર્થ, ઘન પદાર્થ કાર્બનના કણો ધુમાડા તરીકે હોય એટલે ઘન પદાર્થનું પ્રમાણ કેવું હોય? ઓછું હોય, હવાનું પ્રમાણ વધારે એટલે વાયુ પરિક્ષેપણ માધ્યમ કહેવાય અને પરિક્ષેપિત કલા તરીકે ઘન કહેવાય. એટલે ધુમાડામાં હવા તરીકે પરિક્ષેપણ માધ્યમ છે, કાર્બનના કણો તરીકે પરિક્ષેપિત કલા છે. એવી રીતે ધૂળ પણ હોય, હવા છે, હવામાં ધૂળ ઉડતી હોય તો હવાનું પ્રમાણ વધારે હોય, ધૂળનું રજકણોનું પ્રમાણ કેવું હોય? ઓછું હોય, એટલે આ પણ એરોસોલ કહેવાય. વાયુની અંદર પ્રવાહી એને પણ એરોસોલ કહેવાય. વાયુની અંદર પ્રવાહી એટલે હવાની અંદર કોઈ પ્રવાહી મિક્સ થયેલું છે એવું યાદ રાખવાનું. ધુમ્મસ છે, વાદળ છે, જંતુનાશક સ્પ્રે છે, તો આ બધા ધૂમ્ર કહેવાય. આ બધા ઉદાહરણ તમે વાયુની અંદર પ્રવાહીમાં આપી શકો છો. હવે બીજી એક ધ્યાનમાં રાખવાની બાબત છે, જો પરિક્ષેપણ માધ્યમ તરીકે વાયુ હોય, પરિક્ષેપણ માધ્યમ તરીકે વાયુ હોય તો સોલનો પ્રકાર હંમેશા એરોસોલ જ આવે. એટલે ધ્યાન રાખજો બાજુ, પરિક્ષેપણ માધ્યમ તરીકે શું હોય? વાયુ હોય તો એને શું કહેવાય છે? એરોસોલ. એવો સોલનો પ્રકાર એરોસોલ જ કહેવાય. જો પરિક્ષેપણ માધ્યમ તરીકે બેન્ઝીન હોય તો એને બેન્ઝોસોલ કહેવાય, બેન્ઝોસોલ. જો પરિક્ષેપણ માધ્યમ તરીકે પાણી હોય તો એને એક્વાસોલ કહેવાય, એક્વાસોલ અથવા તો હાઇડ્રોસોલ, બીજો હાઇડ્રોસોલ પણ કહેવાય, હાઇડ્રોસોલ, એક્વાસોલ અથવા તો હાઇડ્રોસોલ. અને પરિક્ષેપણ માધ્યમ તરીકે આલ્કોહોલ હોય, આલ્કોહોલ, આલ્કોહોલ, તો એને શું કહેવામાં આવે છે? આલ્કોસોલ. આલ્કોસોલ. આ યાદ રાખજો જરા ફરીથી. પરિક્ષેપણ માધ્યમ તરીકે વાયુ હોય તો એરોસોલ જ કહેવાય. પરિક્ષેપણ માધ્યમ તરીકે બેન્ઝીન હોય તો બેન્ઝોસોલ કહેવાય. પરિક્ષેપણ માધ્યમ તરીકે પાણી હોય તો એક્વાસોલ અથવા હાઇડ્રોસોલ કહેવાય. પરિક્ષેપણ માધ્યમ તરીકે આલ્કોહોલ હોય તો આલ્કોસોલ કહેવાય. તો સિમ્પલ આ એક પહેલું વર્ગીકરણ છે આપણું કલીલના ભૌતિક અવસ્થાને આધારે બંનેના. નેક્સ્ટ બીજું જોઈએ છે આપણે. ચાલો, હવે આપણે બીજા પ્રકાર શીખીશું, પરિક્ષેપિત કલા અને પરિક્ષેપણ માધ્યમ વચ્ચેની પારસ્પરિક ક્રિયાના સ્વભાવને આધારે. એનો મતલબ એના આકર્ષણના સ્વભાવના આધારે બીજો પ્રકાર શીખવાનો છે. એમાં એ પ્રકારને આપણે તફાવત તરીકે શીખીશું તો તમને વધારે મજા આવશે. ચલો, તો દ્રવ અનુરાગી અને દ્રવ વિરાગી. એનો મતલબ દ્રવ અનુરાગી એટલે ઇંગ્લિશમાં કહેવાય લાયોફિલિક અને આને લાયોફોબિક. તો આ જે સોલ હોય છે, દ્રવ અનુરાગી સોલ, એ પ્રવાહી સ્નેહી છે, પ્રવાહી પ્રત્યે પ્રેમ છે, તરત જ આકર્ષણ અનુભવે છે પાણી સાથે. આ કેવો છે? પ્રવાહી વિરોધી છે, પ્રવાહી પ્રત્યે આકર્ષણ અનુભવતો નથી. તો પહેલો તફાવત પ્રવાહી સ્નેહી, પ્રવાહી વિરોધી છે. નેક્સ્ટ ઉદાહરણ તરીકે લઈએ આપણે ગુંદર. સિમ્પલ વિચારજો, ગુંદર ઘન પદાર્થ છે, તમે પાણીમાં નાખો અને હલાવો તો આખો ગુંદરનો સોલ વ્યવસ્થિત બની જાય, બધો અંદર વ્યવસ્થિત ઓગળી જશે પાણીની અંદર ગુંદર. એટલે પાણી પ્રત્યે આકર્ષણ ધરાવે છે એટલા માટે અંદર સરળતાથી ભેગો થઈ જાય છે, એટલે ગુંદર પ્રવાહી સ્નેહી કહેવાય. જ્યારે ધાતુ અને ધાતુના સલ્ફાઇડના સોલ છે, વિચારજો, પાણીની અંદર ધાતુ નાખીએ, ધાતુ શું થાય છે? અલગ જ રહે છે, એ અંદર મિક્સ થવાની નથી. કહેવાનો મતલબ ધાતુ અને ધાતુના સલ્ફાઇડ સોલ તમે પાણી સાથે ભેગા નહીં કરી શકતા, એટલે એ સોલ કેવા છે? દ્રવ વિરાગી. બીજું, આ સોલ છે ને ગુંદર, તમે સહેલાઈથી બનાવી શકો છો. ગુંદરની અંદર ઘન પદાર્થ છે, તેનામાં પાણી નાખો તો ગુંદરનો સોલ સરળતાથી બનાવી શકાય. એનો મતલબ સહેલાઈથી બનાવી શકાય છે. ધાતુ અને ધાતુના સોલ સહેલાઈથી બનાવી શકાતા નથી, એના માટે ચોક્કસ પદ્ધતિઓ, રાસાયણિક પદ્ધતિઓ ઉપયોગ કરવો પડે છે. અને એટલા માટે લખ્યું છે વિશિષ્ટ પદ્ધતિથી બનાવી શકાય છે. આપણે રાસાયણિક પદ્ધતિ શીખીશું ત્યારે તમને ખ્યાલ આવશે. ચલો, નંબર થ્રી, પરિવર્તનીય સોલ છે. પરિવર્તનીય સોલ કેમ કીધો? એ તમે ગુંદરવાળું આખું સોલ્યુશન યાદ રાખજો, કલીલીય દ્રાવણ ગુંદરનું. સોલ બની ગયેલો છે, તમે તડકામાં સુકાવા મૂકો તો શું થાય છે? પાણી ઉડી જાય છે. પાછું પાણી ઉડી જાય અને ઘન પદાર્થ કલીલ ઘન પદાર્થ તરીકે પેલા ગુંદર રહી જશે. એ ઘન પદાર્થ રહી ગયો. હવે ફરીથી એની અંદર પાણી નાખો તો પાછો ગુંદરનો સોલ બનાવી શકાય. કહેવાનો મતલબ આ સોલ પરિવર્તનીય છે. જ્યારે આમાં આ સોલ અપરિવર્તનીય કેમ કીધો?
એકવાર ધાતુનો સલ્ફાઇડ બની ગયો એટલે ધાતુ બની ગઈ, એની અંદર તમે પાછું પાણી નાખો તો ધાતુ કંઈ પાણી સાથે ભેગું થતું નથી અને પાછો સોલ બનાવતો નથી. એનો મતલબ આ સોલ અપરિવર્તનીય હોય છે. નેક્સ્ટ, આ સોલ કેવો હોય છે? સ્થાયી. સ્થાયીનો મતલબ કણો દ્રાવણમાં ફરતા હોય. ગુંદર છે, ગુંદરનો આપણે કલીલ સોલ લીધો તો ગુંદરના કણો પાણીમાં ફર્યા કરે, એનો મતલબ સોલ સ્થાયી છે. જ્યારે આ સોલ કેવો છે? અસ્થાયી. ધાતુ છે, પાણીમાં નાખતો ધાતુની શું થાય છે? તળિયે બેસી જાય છે. તળિયે બેસી જાય છે એટલે એ ઘટના અસ્થાયી બનશે. એટલે આ સોલ અસ્થાયી કહેવાય. આ સોલ કેવો છે? સ્થાયી છે. અને સ્થાયી છે એનો મતલબ એનું સ્કંદન થતું નથી. સ્કંદનનો મતલબ સિમ્પલ યાદ રાખજો, તળિયે બેસી જવાની જે ઘટના છે એને સ્કંદન કહીએ આપણે, સિમ્પલ. તો તળિયે બેસી જતું નથી એનો મતલબ શું? ગુંદરનો સોલ તળિયે નથી બેસી જતો, એનો મતલબ સ્કંદન એનું થતું નથી. જ્યારે આ સોલ કેવા છે? ધાતુ છે, તળિયે બેસી જાય છે એટલે અસ્થાયી છે અને એનું સ્કંદન થઈ જાય છે. તો આ છે આપણે તફાવતને આધારે પરિક્ષેપિત કલા અને પરિક્ષેપણ માધ્યમ છે એના વર્ગીકરણમાં તફાવતને આધારે શીખો છે આપણે આ પ્રકાર, દ્રવ અનુરાગી સોલ અને દ્રવ વિરાગી સોલ. નેક્સ્ટ, એની પછી ત્રીજો મુદ્દો શીખીએ છીએ આપણે. ચલો, હવે આપણે કલીલનો એના જે વર્ગીકરણનો ત્રીજો પ્રકાર શીખીએ છીએ, કણોના પ્રકારને આધારે વર્ગીકરણ. કણોના પ્રકારને આધારે ત્રણ પ્રકારમાં વર્ગીકરણ થાય છે. તો પહેલું જે કલીલ છે તમારો બહુ આણ્વીય કલીલ, નેક્સ્ટ બીજો આવશે વિરાટ આણ્વીય કલીલ અને ત્રીજો આવશે સમુચ્ચયિત કલીલ. બહુ આણ્વીય કલીલ સિમ્પલ કોને કહીશું? તો ધારો કે નાના કદના આવા કલીલ કણો હોય જેનું કદ પોઈન્ટ વન માઇક્રોન એટલે કે ઓછ નેનોમીટર જેટલું હોય છે, પોઈન્ટ વન નેનોમીટર જેટલું કદ ધરાવતા ધારો કે કણો છે, એનું વિલયન કરવામાં આવે. વિલયનનો મતલબ ભેગા કરવામાં આવે. ભેગા કરીને આવા કલીલ કદનો કણો જે એક મોટું કદ બની જાય અને આ જે કણ બને છે એનું કદ કોની હદમાં હોય છે? તો એક નેનોમીટરથી એક હજાર નેનોમીટરની હદમાં હોય છે. એનો મતલબ કલીલ કણોના સ્વરૂપમાં હોય છે, એટલે કલીલ કણોનું કદ આટલું હોય છે. તો આ નાના કણો ભેગા થાય આવો એક કણ બને જેનું કદ આની હદમાં હોય છે. એનો અર્થ કે આવા નાના નાના કણો ભેગા થાય એટલે બહુ એટલે ઘણા બધા કણો ભેગા થઈને આવો મોટો કલીલ બને છે, કલીલ કણો જેટલો. એને કલીલને શું કહેવામાં આવે છે? બહુ આણ્વીય કલીલ. ઉદાહરણ તરીકે લઈએ આપણે ગોલ્ડ સોલ. ગોલ્ડ એટલે સોનાના ઘણા બધા કણો ભેગા થઈને ગોલ્ડનો સોલ બનતો હોય. એવી રીતે સલ્ફરમાં સલ્ફરનો સોલ બનાવવો હોય તો સલ્ફરમાં પણ એસ એઇટ સલ્ફરના ઘણા બધા હજાર કે તેથી વધારે ભેગા થતા હોય અને આવો સોલ બનતો હોય. કહેવાનો મતલબ કલીલ કણોના સ્વરૂપમાં બનતો હોય, આ ધ્યાન રાખજો. જેનું કદ આટલું જ હોય છે અને ભેગા થાય છે નાના નાના કદના કણો, એનું કદ એના કરતાં નાનું હોય છે.
તો આ છે આપણો બહુ આણ્વીય કલીલ. નેક્સ્ટ, વિરાટ આણ્વીય કલીલ. વિરાટ આણ્વીય કલીલનો મતલબ એવો કે ધારો કે કોઈ પાત્ર લઈએ આપણે, પાણી લઈએ, વિક્ષેપણ માધ્યમ લઈએ અને અંદર મોટા કદનો કલીલ કણ, કલીલ કણ કલીલ કણ કરતાં પણ મોટા કદનો હોય, એ નાખીએ, વિક્ષેપણ માધ્યમમાં હલાવીએ, પછી આની અંદર હલાવીએ એટલે મોટા કદનો કણ છે ને તૂટી જાય અને નાના કદના કલીલ કણોના સ્વરૂપમાં ફેરવાઈ જાય. એટલે પહેલાં તો કેવો વધારે મોટો હતો એટલે વિરાટ હતો, અને પછી પાણીમાં નાખ્યો, નાના કદના કલીલ કણોના સ્વરૂપમાં ફેરવી નાખ્યો, તો એ જે ઘટના બને છે એને શું કહેવાય છે? વિરાટ આણ્વીય કલીલ તરીકે નામ આપ્યું છે. ઉદાહરણ તરીકે લખી શકીએ આપણે કુદરતી વિરાટ આણ્વીય કલીલ અને કૃત્રિમ વિરાટ આણ્વીય કલીલ. કુદરતી કયા કયા છે? તો સ્ટાર્ચ, સેલ્યુલોઝ, પ્રોટીન અને ઉત્સેચક. તમને ખબર છે પ્રોટીનના, સ્ટાર્ચના અને સેલ્યુલોઝ બધા કણો છે ને ખૂબ મોટા હોય છે, તો એને તમે પાણીમાં નાખો, આ ધારો કે સ્ટાર્ચના કણો છે, સ્ટાર્ચના કણોને પાણીમાં નાખો તો કલીલ કણોના સ્વરૂપમાં ફેરવાઈ જાય છે. તો આવા જે કલીલ છે બધા એ કેવા કહેવાય? વિરાટ આણ્વીય કલીલ કહેવાય. કૃત્રિમ જે માનવે બનાવેલા છે, પોલિથીન, નાયલોન, પોલિસ્ટાયરીન, કૃત્રિમ રબર, તમે પોલિમર શીખ્યા છે, ઘણા બધા અણુ ભેગા થઈને મોટો કલીલ બનતો હોય. તો પોલિથીન છે, ઇથિનના ઘણા બધા અણુ ભેગા થતા હોય, સ્ટાયરીનના ઘણા બધા અણુ ભેગા થાય તો પોલિસ્ટાયરીન બનતો હોય. તો એવા બધા જે કલીલ છે કૃત્રિમ રીતે માનવ સર્જિત છે અને આ ત્રણ બધા છે કુદરતી છે. એટલે આ કલીલ છે આપણો વિરાટ આણ્વીય કલીલ. નેક્સ્ટ, સમુચ્ચયિત કલીલ. સમુચ્ચયિતનો મતલબ એક પ્રકારનું ભેગું થાય છે, ભેગા થવાની ઘટના છે. મિસેલ. તો મિસેલની રચનાને આપણે જો કેટલાક સામાન્ય ઉદાહરણ દ્વારા શીખીએ, સિમ્પલ એક ઉદાહરણ આપીને જરાક સમજાવી દઉં. તો ધારો કે આપણે કાપડ છે, એ કાપડ પર ડાઘો પડ્યો છે. કાપડનો ડાઘ તમારે દૂર કરવો હોય તો સાબુ અથવા ડિટર્જન્ટનો ઉપયોગ કરવો પડે, તમને ખબર છે. તો તમે ઓછો સાબુ ઘસો, પાણી તો નાખવાનું જ છે, સાબુ ઓછો સાબુ ઘસો તો જલ્દીથી ડાઘ દૂર નથી થતો. એનો મતલબ એની સાંદ્રતા ઓછી હોય તો તમે ડાઘો દૂર નહીં કરી શકો. સાબુ ઓછો ઘસો તો ડાઘો દૂર નહીં કરી શકાય, પણ જો થોડોક સાબુ વધારે ઘસો તો આ ડાઘાને તમે આટલાથી દૂર કરી શકો છો. તો કેમ એવી ઘટના કેમ બનતી હોય? તો ધારો કે આમાં સાબુના કણો છે, ધારો કે ઊંચી સાંદ્રતા છે, વધારે ઘસો એટલે વધારે ઘણા બધા કણો ભેગા થઈ જતા હોય અને એ ઘણા બધા કણો ભેગા થઈને આ ડાઘા પર લાગતા હોય અને એને ડાઘાને દૂર કરી શકતા હોય. એટલે એ ઘણા બધા અણુઓ જે ભેગા થવાની ઘટના બને એને મિસેલ કહીશું આપણે, સિમ્પલ ભાષામાં સમજવું હોય તો. તો આ જે છે એમાં થોડીક વાત કરીએ તો ઓછી સાંદ્રતા, એ મતલબ ઓછો સાબુ ઘસીએ એની વાત છે. ઓછી સાંદ્રતા એ સામાન્ય પ્રબળ વિદ્યુત વિભાજ્ય તરીકે કામ કરે. સાબુના જે કણો છે, સાબુના કણોમાં શું હોય? સૂત્ર ધારો કે લઈ ગયા સોડિયમ સ્ટીયરેટનું C seventeen H thirty five C double N A. આમાં આ જે છે સાબુનું સૂત્ર છે આપણું. તો આ જે ભાગ છે ને આર તરીકે લઈએ, આટલા ભાગને હાઇડ્રોકાર્બન ભાગને આર તરીકે લઈએ, આ સી ડબલ એન એ તરીકે લઈએ. એટલે એન એ પ્લસ અને સી ડબલ કેવો હોય? માઇનસ હોય. એટલે સાબુન સાથે પાણી જે રિએક્શન કરે છે એમાં પાણીમાં આ બે આયનો છૂટા પડી જાય છે, આ માઇનસ વાળો અને પ્લસ વાળો. પ્લસ વાળો દ્રાવણમાં જતો રહે, આ ભાગ અલગ થઈ જાય. તો આર જે ભાગ છે અધ્રુવીય ભાગ છે અને આ સી ડબલ ઓ ભાગ કેવો છે? ધ્રુવીય ભાગ છે.
તો પાણી સાથે રિએક્શન થતી હોય ને તો આર જે છે ને, આર જે કાપડના ડાઘા પર લાગે, મેં તમને વાત કરી, કાપડના ડાઘા પર કયો ભાગ લાગતો હશે સાબુમાંનો? આર ભાગ. કારણ કે ડાઘો પણ અધ્રુવીય હોય છે, હાઇડ્રોકાર્બન ભાગ પણ અધ્રુવીય હોય છે. અધ્રુવીય ભાગ અધ્રુવીય ભાગને ખેંચે એટલે ઘણા બધા આરના જે સાબુના કણો, જે હાઇડ્રોકાર્બન ભાગ છે ને, વચ્ચે ભેગો થઈ જાય અને મિસેલ બનાવે. હવે આવી જે મિસેલ રચના બનતી એમાં સો થી વધારે અણુ ભેગા થતા હોય, સાંભળજો. તો આ થોડીક સિમ્પલ માહિતી તમને આપી. શું કહેવા માંગે છે? ઓછી સાંદ્રતાએ સામાન્ય પ્રબળ વિદ્યુત વિભાજ્ય, વધારે સાંદ્રતાએ સમુચ્ચયથી કણો ભેગા થતા હોય. સાબુના કણો ડાઘા પાસે, વિચારજો, આ ડાઘા પાસે ભેગા થતા હોય અને કલીલમય વર્તણૂક ધરાવતા હોય, તો આવી રીતે સમુચ્ચયિત કણો જે છે એને શું કહેવામાં આવે છે? મિસેલ કહેવામાં આવે છે. હવે ક્રાફ્ટ મિસેલની રચના અમુક તાપમાન કરતાં ઊંચા તાપમાને જો બનતી હોય તો એને ક્રાફ્ટ તાપમાન કહેવાય. મિસેલની રચના અમુક સાંદ્રતા કરતાં ઊંચી સાંદ્રતાએ બનતી હોય તો તેને ક્રાંતિક મિસેલ સાંદ્રતા કહેવાશે. ફરીથી એકવાર, જો મિસેલની રચના અમુક તાપમાન કરતાં ઊંચા તાપમાને તો ક્રાફ્ટ તાપમાન, જો મિસેલની રચના અમુક તાપમાન કરતાં ઊંચી સાંદ્રતાએ, સોરી, અમુક સાંદ્રતા કરતાં ઊંચી સાંદ્રતાએ તો ક્રાંતિક મિસેલ સાંદ્રતા, જેને સીએમસી તરીકે ઓળખવામાં આવે, ક્રિટિકલ માઇસેલ કોન્સન્ટ્રેશન. તો આ રીતે મિસેલની રચના અમુક તાપમાન અને અમુક સાંદ્રતાએ જ બનતી હોય છે એવું કે સમજાવવા માંગે છે. ચલો, બીજું સાબુ તરીકે આપણે ઉદાહરણ તરીકે લઈએ તો સાબુ અને સંશ્લેષિત ડિટર્જન્ટ બંને મિસેલ બનાવશે. તમને ખબર છે, કાપડ પરનો ડાઘો દૂર કરીએ છીએ તો મિસેલની રચના બનશે તો જ ત્યાંથી ડાઘો દૂર કરી શકાશે. તો એક આ બંને પૃષ્ઠ સક્રિય પદાર્થો છે, એની સપાટી એકદમ સક્રિય હોય છે, એટલે પેલા ડાઘા સાથે તરત રિએક્શન કરી શકતી હોય એટલા માટે એટલા માટે આ બે ઉદાહરણ તરીકે તમે મિસેલની રચનામાં સમજાવી શકાય. સાબુ માટે જો ક્રાંતિક મિસેલ સાંદ્રતા જોઈએ, કેટલી સાંદ્રતા જોઈએ સાબુ માટે તે ડાઘો દૂર કરવા માટે? તો દસની માઇનસ ચારથી દસની માઇનસ ત્રણ આટલી સાંદ્રતા હોય તો એ સાંદ્રતાથી મિસેલ બનતું હોય ને મિસેલ બનતું હોય તો તમે ડાઘાને દૂર કરાવી શકો છો. ચલો, મિસેલની રચનામાં કેટલા અણુ ભેગા થતા હોય? સો કે તેથી વધારે અણુ ભેગા થતા હોય છે. તો સિમ્પલ મિસેલની રચના વેરી મોસ્ટ આઈએમપી કહેવાશે. તો આ રીતે આપણે કલીલ કણોનું વર્ગીકરણ ત્રણ પ્રકાર દ્વારા શીખ્યા. એક ભૌતિક અવસ્થાના આધારે, બીજું આકર્ષણના સ્વભાવના આધારે અને ત્રીજું કણોના પ્રકારને આધારે. તો આટલે આપણે આ ટોપિક પતાવીએ છીએ. Thank you.